આજે આપણે ડાઉનલોડ કરશું નવું ચૂંટણી કાર્ડ. નવું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાની બે પદ્ધતિ છે, મોબાઈલ એપ દ્વારા અને વોટર આઈડી દ્વારા. All in One Knowledge and Funમાં આપનું સ્વાગત છે. નવું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાની વેબસાઇટ દ્વારા કઈ રીતે ડાઉનલોડ કરવું તેની માહિતી આપી દઈશ. SIRનું ફોર્મ તમે હમણાં જ ભર્યું હશે, ચૂંટણીની માથાકૂટ કરી હશે અને 2002ની યાદીમાં તમારું નામ ગોઈતું હશે. હવે નવું ચૂંટણી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ માહિતી આપીશ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. All in One Knowledge and Funમાં આપ સૌનું સ્વાગત છે. માત્ર 2 જ મિનિટમાં આપણે નવું ચૂંટણી કાર્ડ તમને અહીં લાઈવ ડાઉનલોડ કરીને બતાવીશ. તો તે માટે તમારા મોબાઈલમાં ગૂગલમાં સૌપ્રથમ તમારે સર્ચ કરવાનું છે વોટર ECI. જેવું તમે સર્ચ કરશો એટલે નીચે ઘણી બધી વેબસાઇટ ખુલશે. તેમાં તમારે votereci.government.in નામની જે ઓફિશિયલ વેબસાઇટ હશે તેની ઉપર ક્લિક કરશો એટલે તમને ઈ ઇપિક ડાઉનલોડનું ડાયરેક્ટ ઓપ્શન પણ ઘણીવાર આવી જતું હોય છે. અહીં આવી ગયું છે, તો આપણે ઈ ઇપિક ડાઉનલોડ પર ક્લિક કરશું એટલે આવું ફર્મો દેખાશે. તેમાં તમે જો પહેલેથી સાઇન ઇન કરેલ હોય તો લોગિન કરવાનું. આપણે સાઇનઅપનું ઓપ્શન દેખાડું છું. સાઇનઅપ કરવા માટે તમારે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ ઓપ્શનલ છે, ના નાખો તો ચાલે. કેપ્ચા કોડ નાખવાનો. કેપ્ચા કોડ નાખી અને કન્ટિન્યુ કરશો એટલે તમારું ફર્સ્ટ નામમાં તમારું નામ લખી દેવાનું, લાસ્ટ નેમમાં તમારે અટક લખી દેવાની. પછી OTP આવશે અને તમારો પાસવર્ડ તમારે ક્રિએટ કરવાનો. આ રીતે તમે તમારું એકાઉન્ટ બનાવી અને લોગિનમાં જવાનું. લોગિનમાં જઈ અને આપણે આપણો એ નંબર નાખી દઈશું. ફટાફટ આપણે આપણો જે નંબર હોય છે એ નાખી દઈએ છીએ. આપણું એકાઉન્ટ પહેલેથી તૈયાર હતું એટલે હું સીધો અહીં નંબર નાખું છું. મારો નંબર છે જે અહીં નાખીએ છીએ. નંબર નાખી અને તમારે સીધા આપણે હવે નંબર બતાવું છું. નંબર નાખી દીધા છે. નંબર નાખી અને સીધો અહીં જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ નાખવાનો. કેપ્ચા કોડ નાખતી વખતે આપણે ધ્યાન રાખવાનું કે જે પ્રમાણે કેપ્ચા કોડ હોય એ પ્રમાણે સ્મોલ લેટર હોય તો સ્મોલ લેટરમાં નાખવાનો. ઘણીવાર આંકડા હોય છે અને ઘણીવાર સ્મોલ અને કેપિટલ લેટરમાં કેપ્ચા કોડ આપેલા હોય છે. કેપ્ચા કોડ ધ્યાનપૂર્વક અહીં આપણે નાખી દઈએ. લાઈવ આપણે કેપ્ચા કોડ નાખશું. આપણો કેપ્ચા કોડ છે સ્મોલમાં જી, તો આપણે જી નાખીએ. ત્યાર પછી આપણો જે કેપ્ચા કોડ છે એમાં અક્ષર છે ઝેડ, એ નાખશું. ત્યાર પછી આપણો ત્રીજો અંક છે કે, ફરીથી આપણો અંક છે કે, ત્યાર પછી છે આર અને ત્યાર પછી છે 5. તો એ પ્રમાણે આપણે કેપ્ચા કોડ નાખી અને નીચે રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરશું એટલે થોડી જ વારમાં આપણા મોબાઈલમાં એક SMS આવશે. SMSમાં આપણને OTP આવશે. જે નંબરથી તમે સાઇનઅપ કર્યું છે, જે નંબરથી રજિસ્ટર કર્યું છે, જે નંબરથી લોગિન કર્યું છે તે નંબરમાં જ OTP આવશે. જે OTP હવે આપણા મોબાઈલમાં આવી ગયો છે, તો આપણે આ OTP નાખીએ. આપણો OTP કંઈક આવો છે 5, ત્યાર પછી આપણો બીજો અંક છે 0, જે આપણા અંક હોય એ પ્રમાણે OTP આપણે નાખવાનો 2, ત્યાર પછીનો અંક છે 8, ત્યાર પછીનો અંક છે 6 અને ત્યાર પછીનો અંક છે 8. તમારે જે OTP આવે એ તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી વેરીફાઈ અને કન્ટિન્યુમાં કરશો એટલે ઉપર તમારું નામ આવશે અને આ પ્રકારનું આખું વિગત ખુલશે. તેમાં SIR form પણ તમે જોઈ શકશો, તમે ઘણી બધી વિગત જોઈ શકશો. આપણે નીચે સ્ક્રોલ કરતા જવાનું. જેવું તમે સ્ક્રોલ કરતા જશો એટલે એક ઓપ્શન દેખાશે જે તમને અહીં વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છે. એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. ઈ ઇપિક ડાઉનલોડ જે ઓપ્શન અહીં દેખાઈ રહ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારો ઇપિક નંબર, એટલે કે જે તમારો ચૂંટણી કાર્ડ નંબર છે જે ચૂંટણી કાર્ડ નંબર છે અહીં નાખવાનો રહેશે. જે ચૂંટણી કાર્ડ સાચો નંબર રાખવો. હું અહીં ખાલી માહિતી માટે વિડીયો બનાવું છું એટલે ખોટો નંબર નાખું છું. કોઈ પણ તમારો ચૂંટણી કાર્ડ નંબર અને ત્યાર પછી અહીં તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું. રાજ્ય સિલેક્ટ કરીને સર્ચમાં જશો એટલે અહીં મેં ખોટો નંબર નાખ્યો એટલે વિગત મળતી નથી, પણ સાચો નંબર નાખશો એટલે તમારી વિગત મળશે. ત્યાર પછી વિગત મળશે ત્યારે એ જોઈ અને તમારે આગળ જેવું ક્લિક કરશો, ઈ ઇપિક ડાઉનલોડનું એક ઓપ્શન આવશે. એ ઓપ્શન ઉપર સેન્ડ ઓટીપી કરવાનો રહેશે, જે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીં નાખવાનો અને વેરીફાઈ કરશો એટલે તમારે ડાઉનલોડ ઈ ઇપિકનું જે ઓપ્શન આવે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ઈ ઇપિક ડાઉનલોડ ક્લિક કરશો એટલે તમારા જે બ્રાઉઝરમાં ઈ ઇપિક ડાઉનલોડ થઈ ગયું હશે અને તમને આવો કંઈક મેસેજ બતાવશે, કોંગ્રેચ્યુલેશન, તમારું ઈ ઇપિક ડાઉનલોડ થઈ ગયું છે. તમે પણ આ રીતે ડાઉનલોડ કરી અને તમારું ઇપિક જોઈ શકશો, ડાઉનલોડ કરી શકશો. આભાર.